મેઘરજમાં પહેલગામ આતંકી હુમલાનો વિરોધ, સવારથી જ નગરના બજારો સજ્જડ બંધ, લારી ગલ્લાથી લઈ મોટી દુકાનો સ્વયંભૂ બંધ રહી. જનતાનો આક્રોશ સાથે આતંકીઓનો ખાત્મો બોલાવવા માંગ. તો મેઘરજમાં પહેલગામ આતંકી હુમલાનો વિરોધ થઈ રહ્યો છે. સવારથી જ નગરના બજારો સજ્જડ બંધ રહ્યા. લારી ગલ્લાથી લઈ મોટી દુકાનો સ્વયંભૂ બંધ રહી. જનતાનો આક્રોશ સાથે આતંકીઓનો ખાત્મો બોલાવવા માંગ. મેઘરજમાં પહેલગામ આતંકી હુમલાનો વિરોધ, સવારથી જ નગરના બજારો સજ્જડ બંધ, લારી ગલ્લાથી લઈ મોટી દુકાનો સ્વયંભૂ બંધ રહી. જનતાનો આક્રોશ સાથે આતંકીઓનો ખાત્મો બોલાવવા માંગ. તો મેઘરજમાં પહેલગામ આતંકી હુમલાનો વિરોધ થઈ રહ્યો છે. સવારથી જ નગરના બજારો સજ્જડ બંધ રહ્યા. લારી ગલ્લાથી લઈ મોટી દુકાનો સ્વયંભૂ બંધ રહી. જનતાનો આક્રોશ સાથે આતંકીઓનો ખાત્મો બોલાવવા માંગ.
મેઘરજમાં આજે પુલવામા આતંકીમાં જે નામ પૂછીને હિન્દુઓની જે હત્યા કરવામાં આવી છે, તેના માટે મેઘરજ સ્વયં સંપૂર્ણપણે બંધ છે. દરેક કોમના લોકો તેમજ આજુબાજુની આવતી પબ્લિકે સંપૂર્ણ સાથ અને સહકાર આપે છે. તેના માટે આજે ગામની અંદર લોકોએ સાંજે 5 વાગે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો છે. તેઓને માટે આ હત્યા છે એક ભૂલ વગર જે પાકિસ્તાની સેનાને મૂળ તોડ જવાબ આપવા માટે આપણી સેના પણ ભારતની સરહદે તૈયાર થઈ ગઈ, તે માટે આપણા નરેન્દ્ર મોદી સાહેબને પણ ધન્યવાદ છે.